એ લાલાજી, લાલાજી, ના પણ ઉઠતી નહીં. ઉઠો ઉઠો ઉઠો.
કુલદીપ, કુલદીપ આવ્યો? કુલદીપ.
કુલદીપ તઈ આવ્યો. આટલા આટલા પોસ ગોમાં પૂછી વાળ્યો તો તમારો કુલદીપ તે જડ્યો નહીં.
એ ના, કુલદીપ લાવડો, કુલદીપ ને ગોતા આપણે.
કુલદીપ મેં સાહેબને કર્યો છે, બી કમ્પ્લેન કરી છે પોલીસ સ્ટેશનમાં.
કીધું તો પૂછી લાવો કે ફોન કરો સરપંચને, ફોન કરો સરપંચને.
હું સરપંચ મેં હજી આવેલા છે સાહેબ.
આ દો ભાઈ.
સરપંચ જ જાશે મીટિંગમાં, એટલે પોલીસ વાળા આવેલા છે.
અલ્યા અલ્યા, સરપંચને કે છે અત્યારે તમે અત્યારે?
હા સાહેબ, લ્યો આવો સાહેબ, બેહો બેહો.
એ સાહેબ, ગોતી આલો સાહેબ, સાહેબ, મારે કુલદીપને ગોતી આલો સાહેબ.
મારે વચ્ચે કેસ આવ્યો છે કિડનેપરનો.
સાહેબ, સાહેબ,
ક્યાં છે સરપંચ સાહેબ? જ્યાં છે.
સરપંચ સાહેબ મીટિંગમાં જશે સાહેબ.
સાહેબ, ગોતી આલો કુલદીપને.
એવું છે એમ? શું થયું છે બોલો હેડો.
મારો છોકરો સાહેબ રાતની વાતો નહીં મળતો સાહેબ, મારે ગોતી આલો એને.
છોકરો અહીંયાનો કાલ હોય ને વહેલો રમવા મેલ્યો કે નહીં?
હા,
રમવા જો છે હજી કાલનો હજુ સુધી આજ છે જડ્યો નહીં.
સાહેબ, સાહેબ, બેહવાના ટાઈમે સાહેબ ગોતી આલો સાહેબ.
તમે આખી શું કર્યું?
સાહેબ,
તમારે ઓર રાખવી પડે, તમને ખબર નથી પડતી?
ચાલો પૂરો છું હું.
સાહેબ, પણ નહીં મળતો હવે.
કેવી ચોરી છે કોઈ તમને આમ અંદાજો?
હા, હવે આમાં મને એવું લાગે છે પેલું ખબર છે ઓલા વિડીયો વાળા ગાડી વાળા માણસી
સાહેબ, હવે ગાડી પડી સાહેબ, ગાડી
ગાડી બતાવો.
ગાડી આ પડી, આ પડી, આ ગાડી.
લાવો. એ લીલાજી, ગાડી લેતો ગાડી. મારી ગાડી હતી.
હવલદાર, આ તો ઈ જ ગાડી છે.
બોલો સાહેબ.
હમણાં આપણે 10 દાડા પહેલા કેસ આવ્યો તો આની ગાડી.
હા હા, રીત ગાડી છે.
આના ઉપર ખબર પડે કે તમારો છોકરો કિડનેપ થયો છે.
અરે સાહેબ, કિડનેપ
કિડનેપ છો હું કહેતો હતો પણ આ નતો માનતો.
તમે ચિંતા ના કરો, એ તો હવે અમે પૂરી કોશિશ કરીશું.
સાહેબ કોણ લઈ ગયો છે સાહેબ? ગોતી આલો સાહેબ, સાહેબ ગોતી આલો તમે.
સાહેબ, નંબર પ્લેટ આવી જ છે આ ગાડીની, મેં જોઈ હતી.
છે ને આ બધી આવે છોકરાને છેતરવાની રીતું છે.
હું કહેતો હતો કાલનો રેડ કરું, લે લઈ ગયા છે, લઈ ગયા છે કે ના?
હા સાહેબ, ગોતી આલો. થઈ ગયું, થઈ ગયું, ગોતી આલો સાહેબ. સાહેબ, એ સાહેબ,
તમે ચલો ચલો,
સાહેબ ગોતી લાવવાનો છે કુલિયાન મારા તારે
ગમે એ કરે સાહેબ, તમારો છોકરો મળી જાય.
તમે ચિંતા ના કરો, હવે અમે આવી ગયા છો.
સાહેબ.
અમે ગમે એ તમારો છોકરો લાવશે.
ઓ સાહેબ,
ફોન આવ્યો, ફોન આવ્યો. નવો નંબર છે કોકનો.
પાછો કરો ફોન એને,
આવ્યો છે.
પાછો કરો તરત.
એ આ રાતના વાતના ફોન આવ્યો છે, કોણ છે શિખર?
કોઈ બોલતા નહીં હો.
રાતે આવ્યા હતા.
હોય.
એ ચૂપ રહો, ચૂપ રહો.
હલો હલો, ઓવે એ ચે લઈ જા, અમે રાતની વાતના ગોતી રહ્યા છું હું એને.
કોઈ રમાડવા બમાડવા નહીં લઈ ગયા.
પણ હમણાં ના લઈ જાવ તો અત્યારે આવી જાવ. મૂચ્યા છો તમે મને ક્યાં તું
તમારા છોકરો એમને એમ નહીં મળે.
કોણ છો તમે પણ?
અમે તમારા છોકરાને કિડનેપ કર્યો છે. રેડી?
અરે કિડનેપ ક્યાં કર્યો?
કહેતો તો ને.
અમે હોભળ મારી વાત ચૂપચાપ.
હા બોલો.
ચાલાકી છે.
એ મારા છોકરાને આવી જાઓ, આવી જાઓ તમે. મારા છોકરાને શું કિડનેપ?
હોભળો મારી વાત, કોઈ ચાલાકી નહીં કરતા તમારા.
હા
રેડી?
હા.
તમારો છોકરો અમાર પાસે છે.
એ આવી જાઓ તમે. શું કહો છો મારા છોકરાને? આવી જાઓ તમે. હા.
4 લાખ રૂપિયા,
એ ચાર ના હું તમારે 8 લાખ રૂપિયા આલું, મારા છોકરાને આવી જાઓ.
4 લાખ રૂપિયા આલતું, તમારો છોકરો લઈ જાતો.
હા. હું તરત છે આવું કહું, હું પૈસા લેતા આવું તરત તરત.
અને અમે તમારું લોકેશન પર નાખો છો તમારા ફોન માટે.
હા.
અને જુઓ, પોલીસને જોણ બોણ કરી કોઈ ચાલાકી
નીકુ નીકુ પોલીસને નીકુ, તમે ખાલી મારા છોકરાને હું 4 લાખ રૂપિયા લઈને આવરો.
પોલીસને જોઈન ના થાય જોઈએ. પોલીસને જો જોઈન કરી
નહીં થાય, નહીં થાય, નહીં પોલીસને કોઈ લેવા દેવા નહીં ઓમાં.
તમારા છોકરાનું પોલીસને જોઈન કરી ટક્કર માર કે ચાકુ ચલાવતું ના.
એ એવું મત કહો, હું આવરો પૈસા ત્યાં આ લોકેશન નાખો તમે.
હું લોકેશન આવે તો પોલીસ પોલીસ હંગાત હશે.
એટલે નહીં હોય મારા ભાઈ, તમે લોકેશન નાખો, પૈસા લઈને આવરો.
બે જ જણા બીજા વચના ના બાજુ બે જ જણા
હા, બે જણા, બે જણા, બે જણા.
કોઈ તમારા ગામમાં કોઈ કોઈ સરપંચ બરપંચ જોણ ના કરતા.
કોઈ નહીં, કોઈ નહીં, પૈસા લઈને તમે લોકેશન નાખો.
હા, લોકેશન ના આપું છું. રેડી?
હા.
4 લાખ રૂપિયા પહેલા છોકરો મળશે તમારો.
હા હા.
હા, રેડી. કાપો, રેડી.
સાહેબ આ નંબર, સાહેબ એમ સાહેબ આ નંબરમાં
કહેતો તો, હું કહેતો તો કિડનેપ થયો છે, કિડનેપ થયો છે કે ના મારો છોકરો આમ.
હવલદાર, આ નંબરને આપણે રૂમમાં મૂકો અને ચેક કરવા લોકેશન ક્યાંનું છે, ક્યાંથી ફોન આવ્યો છે.
સાહેબ ગોચાલો હું 4 લાખ નો છે કે નહીં પૈસા હમણાં
જો આપણા કન હજી એનું લોકેશન નથી.
લોકેશન ઘટાવટા અમે યાર સાહેબ એ
જો મને આ વાતની ખબર હતી, પોલીસને ચોખ્ખી ના પાડી. લાલભા, અમે પ્લેન પહેલથી બનાવીને રાખ. સાચી વાત કરું, કાનૂન ના ખૂબ લોબાથી.
હા ખૂબ લબા ગોચાલો સાહેબ મારા છોકરાને.
જો મારી પાસે એક પ્લેન છે આમાં.
હા
રેડી? લાલભા, મેં તમને કીધું એટલું કરો.
હું લેતા આવું, હું તરત લેતા આવું સાહેબ. મારા ફોન આલો, હું ફોન કરી
રેડી સાહેબ, આ લોકેશન મૂકી દીધું મેં.
લોકેશન આવેલું છે હોય તો સામેથી.
લોકેશન અમને ફોન, હા તો જો લાલભા, તમે ફોન આવતા તો એમાં લોકેશન આવે અને તમે હટાવજો.
હા સાહેબ લ્યો, તરત તરત સાહેબ.
લે સાહેબ, સાહેબ આવી ગયું લોકેશન જુઓ.
જો લોકેશન આવી ગયું છે. એ આ તો લોકેશન જાણે છે આપણી ખબર છે, આ 10 દિવસ પહેલા આ જ લોકેશન હતું.
રેડી. આપણે એકદમ જ્યાં ખબર હોય હોય આપણે હોય સાહેબ કોક તો
હવલદાર હોય કોક છે.
હારે ઓયને કેટલો છોકરો એમ ચોરી કર્યો.
જોવા વાત હાચી, હવે એ નહીં કરી કરે તેમ ફોન રાખો. લાલભાની હવે હટાવી સારું છે.
લે આ સાહેબ કીધું એમ કર્યું છેડો લાસ્યો છે સાહેબ, તમે કીધું એમ કરી નાખ્યું.
પૈસા તો લાય, હાસવીને રાખજો.
પૈસા આવી ગયા અંદર.
બધા બધા.
પૂરેપૂરા પૈસા.
ચલો તો લોકેશન આવી ગયા, આપણે દાનું કર. જો લાલભા, અમે એ કરતા જુઓ પોલીસની ચોકી ના છે, અમે એનાથી શેટા રહ્યા.
હા સાહેબ બધું પણ મારા છોકરા કોઈ ના આવતું હોય.
જેટલી ઘડી તમારી હાથમાં, જેટલી ઘડી તમારી હાથમાં તમારો છોકરો નહીં આવે એટલી ઘડી અમે કશું કરશે નહીં. રેડ અત્યારે હજી તમારે બીવાન નહીં,
સાહેબ, ઇન્જન ભાઈ હથિયાર હશે પાછો.
એ સાહેબ છે
પેલા પૈસા આપી દેવાના.
તમે ક્યાં ખતાઈ રહ્યો છો?
હા
સાહેબ
સાહેબ, ઈ તો હું લોકેશન પ્રમાણે આપણે જવાનું છે સાહેબ,
અરે રેડી.
સાહેબ, સી બાજુ લોકેશન આવી છે?
ગમે એ.
લોકેશન જો આ બાજુનું જ છે, કોઈથી ખાલી થોડું સેટું છે લોકેશન. તમારે કોક કે ના કો, હીરાના આટલા ના જ છે, એને ખબર હશે ના?
અમારા ગામના છે.
તમારા ગોમના નથી એમ તો ખૂબ છેટાના.
પોલીસ સ્ટેશનમાં આવેલા છે બે ત્રણ કેસ સાહેબ હોને હો બા.
પણ સાહેબ, બધું પણ મારા છોકરાને કોઈ ના થાવ જો સાહેબ.
તમારા છોકરાને કોઈ નહીં થાય, પણ તમે એટલું વર રાખજો કે જેટલી ઘડી તમારો છોકરો તમારા હાથમાં ના આવે એટલી ઘડી તમે કોઈ પૈસા પૈસા આપી દો, પૈસાની ચિંતા ના કરતા. અમે એને પાછા લાવી દો.
એટલે સાહેબ, બધું પૈસા જોતા નહીં, મોબાઈલ જેવું મારા પૈસા બધા છે, મારો છોકરો તો હશે.
ના, તમારે પૈસા છોકરા બે પાછા
એફઆઈઆર
ઓય ને કુલ્યો જુએ છે, કુલ્યો.
આવશે.
બસ માર.
કુલ્યો કે કુલદીપો બધું પાછું લાવી દો.
સાહેબ, એની એફઆઈઆર ફાટી ગઈ ને.
આ એફઆર ફાટી ગયા, કેસ આરો ક્લોઝ કરી દેવાનો છે આપણે.
તો લાઈટ ચાલો
ચમ તારા ડો બદલાઈ નાખ્યો તો?
મશીન ગુંડાના લોકેશન ના હોય, સમજ્યા?
હા,
પોલીસ ગમે તારા આવીને ઊભી રહે.
એ વાત તમારી કેવી સાચી છે,
હે, આપણે 3000 બદલાય અને આ ત્રીજું આપણે ગમે તે ઘૂસી દેવાય.
સાચી વાત છે.
બેસલા પોઈ પેલા ફોન કરવો પડશે.
બેસ ભાઈ, જઈ જા. કઈ હોય તમે મેં ખવડાવ્યું તું પાછું.
ખવડાય તું ગોબરો આવ્યો તો ને સારું કર્યું.
હોય ખબડાય આલ્યો તો
ચાર આવશે મારા બેટા. પેલા
ફોન કરો ને તમે.
ફોન કરાવો. હજી 5 મિનિટ વાર વાર હોય ને એની ફોન આવે તે ને પાછો ફોન કરો ને આપણે હોમેથી આવશે.
હા, રેડી. એ તો ફોન તો એનો હોમેથી આવશે એટલે, કારણ કે એની પડી જ છે. એને 4 ના 8 લાખ આલવા તૈયાર.
હા,
લાલભા થઈ ગયા, તમે જુઓ ઉલ્લે હોમે છે લોકેશન.
હા
જો હમણાં કોક હલચલ છે. હવલદાર તું આમ ફરી નહીં કોરા રે. રેડી?
રેડી સાહેબ,
સાહેબ, હું
તઈ બે અંદર જાજો, તમે પૈસા પૈસા રેડી કરજો.
આપણે ગેટે ગેટે.
જોવો, અમે તો અમારી રીતે, અમે અમારી રીતે એક્શન લઈ લેવા, કોઈ નહીં થાય.
પણ સાહેબ છોકરાને કોઈ ના થવું જોઈએ, પૈસા જવા તો ચાલશે, મારે નહીં જોતા ગતું પૈસા, હું આવી જાઉં બધા એમ, પણ છોકરાને કોઈ ના થવું જોઈએ.
જવાબદારી તમે આ સાહેબ ઉપર છોડી દો. હું જેવી એક્શન કરું એ રીતે કોરા તમારે તરત આવી જાય. હું આ કોરા થયેલો છું.
રેડી સાહેબ.
રેડી? પીવાતા નહીં હો. હવલદાર,
લીલાજી, એ લીલાજી,
યસ સર.
હા,
પૈસા બધા આવી જવાના છે ને.
હવલદાર, મારા એક ઇશારા ઉપર તમારે તરત આવી જવાનું છે.
હા સાહેબ,
રેડી?
રેડી સાહેબ.
બીવાતા નહીં.
પેલા આવી ગયા, હડો આપણે. હું પૈસા આવી જોઈએ ને છોકરાને લઈ લેવાનો પેલો.
પૈસા તો આપણે ભણી જાય કમા. હા, છોકરો મળી જાય તો.
ઘણા કમાશે અમે.
એટલે કરો.
એટલે
હા ઉભા અમે.
હા,
ઉભારો, ચેક કરો હોય તલાશ લો હોય.
હા, આના પૈસા બીજું કોઈ નહીં, છોકરાને આલો.
પૈસા લાવો પેલા,
કુલ્યા,
કુલ્યા
પૈસા લાવો. તમે ચૂપચાપ બોલ્યા કે
આના પૈસા પૈસા
ખુલ્લા વાળા પૈસા લાવો, પૈસા લઈ લો.
એ આવી જતા.
આ શું છે?
ચાવી છે.
ચાવી આપણી છે.
કોઈ નહીં
ફોન છે, ફોન ના કરે, લઈ લો, ફોને લઈ લો.
ફોન લઈ લો,
નહીં નહીં, આલજે લીલાજી, આલજે, હું તો નવો લઈ આવજો ફોન.
ફોન લઈ લે.
મારે કુલ્યા આલજો, મને કુલ્યા આલજો.
કુલ્યા
ઉભા રહ્યા, ખુલ્લા નહીં મળે.
કુલ્યા
તું એમને એમ નહીં મળે તમને.
પૈસા તમને આલી દીધા, અમે કુલ્યા કુલ્યા હેડ.
કુલ્યા હેરો હેરો.
એ એમને દાદાગીરી ના કરતો.
કોઈ ચાલાકી ને.
ડોહા.
કિલ્લા હેરો.
એ કુલ્યા બુલ્યા એમ ના મળે.
એ લીલાજી ઉભા રહો તમે, પણ આ તો પેલા પાસે ચેવડી સહી છે, તમે ઉભા રહો કડી, કોઈ ઉભા રહો કે.
હવલદાર, પકડી લો.
એ પકડી નાખો, પકડો
લઈ લો, લઈ લો.
સાહેબ, સાહેબ, સાહેબ,
માં કુલ્યા, કુલ્યા ને માર કુલ્યા લ્યો.
તમે એને સાઈડમાં રાખો.
સાહેબ કુલ્યા બેસ
હલવાની કોશિશ કરે તો સાહેબ ને પીડાશે. બેસ
સાહેબ ક્યારે આયા તમે?
કુલ્યો.
બેસ
પોલીસ સ્ટેશનમાંથી આવ્યા.
સાહેબ મારો, સાહેબ મારો.
અલા, તમે ના નથી પાડી.
આ સોય
તમે અમે તમે ના ના
આ તો હવે તો કઈ લો જે કરવું, એમાં કુલ્યો મળી ગયો મને.
બેસ બેસ ને બેસ.
તમે પૈસા લઈ લો તમારા.
માર કુલ્યાન, માર કુલ્યાન, કુલ્યાન પકડે છે, માર કુલ્યાન લઈ જાય છે.
તમે ના આડી કરો હાલ, તમે ના આડી કરો.
કુલ્લા કુલ્લા કાનના બોલતા હોય.
આ લીલાજી આમાં કાં તો રાઈ દો પોલીસ.
તમે હાથમાં ના લો, તમે કાનૂન હાથમાં ના લો. હવે અમે આવી રહ્યા છીએ, ચિંતા ના કરો.
ના ના, અમે આમાં કુલ્યો મળી ગયો બસ. સાહેબ, આ એનું કોઈક હથિયાર છે. આ ચેવડી શરીર રાખી જો છોકરાને બીવરાબા. કુલ્યા,
કાલ ના લઈ જા બાપડા, કોઈ ખબર આવ્યું ને હોય.
છોકરાને બીવડાવો છો?
કુલ્યા કાધું, કુલ્યા કાધું, શું ખવડાવી તું?
હવલદાર,
ખબર પડે છે? ઓમે આનો સાહેબ મેન ગુંડો છે.
હવલદાર, તમે આ રાખો.
હોય સાહેબ, ફોન કરી લે ભાઈ, રહ્યો ફોન રહ્યો કરતો હતો.
સાહેબ, અમે કોઈ નહીં કર્યું.
આનો મેન ગુંડો છે સાહેબ.
હોય
છોકરો,
સાહેબ, સાહેબ મારો, સાહેબ મારો. આ જો
તમે આના 2 દિવસથી, આ છોકરાને 2 દિવસથી ખાવા કશું આપ્યું નથી.
મારો મારો સાહેબ.
સાહેબ એનો ખાવા
પોણીએ નહીં આવ્યું, પોણીએ નહીં આવ્યું.
ખાવા આલ્યો, કોબળો આલ્યો, ઉઠાડ્યો કે નહીં કોબળો આલ્યો પૂછો.
ઉઠાડો કુલ્યા, ઉઠાડ્યો નહીં, ઉઠાડો લાગતો ના પાડેલો છે.
નહીં ઉઠાડે, ના પાડેલો છે.
અલ્યા એ આસુ બોલ લે, હું તને હોદના ખાવા આલ્યો.
પોણી પાય, પોણી પોણીએ નહીં પાયું, ના પાડે છે.
લાલભા, તમને એક વાત કહું, તમારે ઓને રાખજો.
હા
આવું તો અરે ઓના જેવા તો હજાર હશે.
મારો મારો સાહેબ મારો. મને છોડો મને.
ઓ સાહેબ, અરે આ સાહેબ આવવાના કારણે બદનામ થાય છે.
સાહેબ, મેં કોઈ નહીં કર્યું.
આ છોકરામાં છે ઢીઢો મેકો.
સાહેબ મેં કોઈ નહીં કર્યો સાહેબ.
ખાવા ખવડાવી દો.
સાહેબ ઊભો કરો, સાહેબ ઊભો કરો, સાહેબ ઊભા લે,
આ છોકરા છે કે આ ગાડીયાની લાલચ આલી, ગાડીયાની.
સાહેબ, મેં કોઈ નહીં કર્યું.
સાહેબ
હવલદાર, ઓને પોલીસ સ્ટેશનમાં લ્યો.
કોઈને મને ફોન કર્યો,
સાહેબ એ ઊભા સાહેબ.
ફોન કર્યો કિડનેપ.
પણ અહીંયા મને ફોન કર્યો તો મને કેવું આય મને આલ્યો તો
એ માપમાં
સાહેબ, સાહેબ હવે તો, હવે તો, હવે તો
ના, હવે ઓને ડાયરેક્ટ ફાંસીની સજા આપવી પડશે.
સાહેબ
પૈસા લાવો.
સાહેબ, સાહેબ એવું નથી કરો, ભૂલ થઈ ગઈ અમને.
શેના પૈસા?
હવે નહીં કરો અમે એવું કોઈ.
પૈસા આયરા ને ઢીલો આખો.
તમે હવે ખરીદો બીજો.
હા, મેં કરી દે સાહેબ.
હવે અમે ઓને રીજામાં લઈ જા.
કાલ હું સહી કરવા આવું સાહેબ.
સાહેબ, હવે એવું કોઈ નહીં કરો, છોડી મેલો હવે.
એ સાહેબ વાત કહું, સાહેબ વાત કહું, કેટલા પટલું પટાઈ ગયો.
ઓ કુલ્યો મારો કુલ્યો.
એટલે સાહેબ રિશ્વત રિશ્વત લીધી સાહેબ.
શું જણા છોકરાને આવું તડપાવે? તું મને
આપો, આપો, એક આપી દો સાહેબ, આપી દો.
એ સાહેબ, હું કોઈ નહીં બોલું, કોઈ નહીં બોલું હું.
કોને આપો સાહેબ, આપો, આપો, બસ. હેડ હેડ જેલમાં.
જેલમાં.
આ મારો બનાસકોઠો આ.